દાંતા તાલુકાના મંડાલી ગામે કુવામાં ઉતરેલા બે વ્યક્તિઓના થયા મોત. ઓક્સિજનની કમીથી અને ગુંગળાઈ જવાથી મોત થયું હોવાનું અનુમાન. મંડાલી ગામે બુધવાર બપોરે એક વાગ્યા આસપાસ બની ગોઝારી ઘટના. કુવામાં ઉતરી બે વ્યક્તિઓ મોટર કાઢવા ગયા અને પછી બહાર જ ના આવ્યા. અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા. બંને વ્યક્તિના ઘટના સ્થળે થયા મોત. બે કલાક બાદ બહાર ના આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને કરી જાણ. પાલનપુર અને અંબાજી ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં પડી રહી હતી ભારે તકલીફ. નરેશભાઈ કાંતિભાઈ પરમાર જસવંતપુરા અને બચુભાઈ નાનજીભાઈ તરાલ સનાલીનું ડૂબી જવાથી થયા મોત. મૃતકો જસવંતપુરા અને સનાલી ગામના રહેવાસી. કૂવો સિત્તેર ફૂટ ઊંડો અને દસ ફૂટ જેટલું પાણી ભરેલ. મોટી ક્રેન દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. કૂવાની આજુબાજુ હજારો લોકો થયા એકઠા. ઓક્સિજનના બાટલા પહેરી ફાયર ટીમ કૂવામાં ઉતરી મૃતકોને ભારે જહેમત દ્વારા બહાર કઢાયા. બપોરે એક વાગે બનાવ બન્યો અને ફાયર બ્રિગેડ ચાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી રેસ્ક્યુ કરી મૃતકોને બહાર કાઢ્યા. અંબાજી અને પાલનપુરની ફાયર ટીમની ભારે જહેમત બાદ મૃતદેહ બહાર કઢાયા. હડાદ પોલીસ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માકડી પીએચસી ખાતે લઈ જવાયા. ફાયર વિભાગની પ્રશંસનીય કામગીરી જોવા મળી. બંને મૃતદેહોની આજે બપોર બાદ પોતાના વતનમાં અંતિમ ક્રિયા કરવામાં આવી. રિપોર્ટર
આજે સાડા ચાર વાગ્યા આસપાસ અમને અંબાજી ફાયર સ્ટેશનથી કોલ મળેલ કે તે સ્થળ ઉપર ગયા ત્યારે અમારે રેસ્ક્યુ ટેન્ડર લઈ સ્થળ ઉપર આવી અને કૂવાની અંદર બે વ્યક્તિ પડી ગયેલ હોવાથી ડેડ બોડીની શોધખોળ કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે કૂવાની અંદર ઉતર્યા એ વખતે અંડર વોટર કેમેરા દ્વારા સર્ચ કરી અને બે લોકોની અમને ભાળ મળી, છતાં કૂવાની અંદર ઉતરી અને નીચે વીસ ફૂટ અંદર જતાં ગૂંગળામણની અસર થવાના કારણે હાલમાં ક્રેન બોલાવી બીએસએફ દ્વારા બંને ડેડ બોડી બહાર નીકાળવામાં આવેલ છે.
આજે સાંજે ચાર વાગ્યે મંડાલીથી અમને ફાયરનો કોલ મળેલો. અહીંયા અમે કોલ ટીમ લઈને અહીંયા પહોંચી ગયા હતા. ઘટના સ્થળે જોયું, માણસને કૂવાના અંદર અમે ઉતાર્યું. પાછું ઓક્સિજનની કમી લાગતી હતી. પાલનપુરની ટીમને અમને ઘણો સાથ સહકાર આપ્યો. પછી ઓક્સિજન બીયુ સેટથી અમે કે અંદર ઉતાર્યું અને પછી ક્રેન બોલાવવી પડી અમારે. ક્રેનના થ્રુ માણસો અંદર ઉતાર્યા અમે. અને છેલ્લા સાત કલાકથી આ મહેનત ચાલી રહી છે અમારી, કે છેલ્લે અમને આમ પૂર્ણ કર્યું આપણે.
પિયુષ પ્રજાપતિ, દાંતા.